નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરપાલિકા વિસ્તારમાં ભર શિયાળે પાણીની પારાયણ ઊભી થઈ છે. વડાલી નગરપાલિકા વિસ્તારમાં ભર શિયાળે પાણીની પારાયણ ઊભી થઈ છે. વડાલી પાલિકા વિસ્તારમાં રહેતા સ્થાનિકોને દસ થી પંદર દિવસે પાણી મળતા ભારે સમસ્યા સર્જાઈ છે. સાથે અનેક રજૂઆતો છતાં ભાડાના મકાનમાં ચાલતી પાલિકાના આળસુ અધિકારી કર્મીઓ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાણીના મુદ્દે કોઈપણ પ્રકારનું નિરાકરણ ન કરતા સ્થાનિકો આક્રમક બન્યા છે. પીવા વપરાશ સહિતના પાણીની સમસ્યાને પગલે લોકોને બે કિલોમીટર સુધી પાણી ભરવા જવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં પાણીના પ્રશ્ન મુદ્દે ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તો લોકોને બે કિલોમીટર સુધી પાણી ભરવા માટેની સમસ્યામાંથી છુટકારો મળી શકે તેમ છે. વાત છે વડાલી નગરપાલિકામાં વસવાટ કરતા હજારો મકાન ધારકોની, જેમણે છેલ્લા ત્રણ વર્ષથી પાણી માટે ભારે પારાયણ સર્જાઈ રહી છે. વડાલી પાલિકા દ્વારા દસ થી પંદર દિવસમાં અડધો કલાકથી એક કલાક સુધી શહેરીજનોને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. પાલિકા દ્વારા આપવામાં આવતા પાણીમાં ગટરવાળું દુર્ગંધ પાણી આવતા લોકોની દવાખાને જવાનો અને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. એક અઠવાડિયા કરતા વધુ સમય વીત્યા છતાં પાણી આપવામાં આવતું નથી અને તેને પગલે લોકોની બીમારી સહિત રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. સાથે બાળકો, વૃદ્ધો સહિત મહિલાઓ ખરાબ પાણી સામે પોતાની તરસને છીપાવી રહ્યા છે. દ્રશ્યોમાં જોવા મળતું આ પાણી કોઈ ગટર કે અન્ય સ્થળનું નહીં, જો કે વડાલી પાલિકા દ્વારા આપવામાં આવતું પીવા અને વપરાશનું પાણી છે. જેના દ્રશ્યો જોઈ સૌ કોઈને એકવાર વિચાર આવે કે આ પાણી નાવા ધોવા કે વપરાશ માટે તો નહીં, પણ આનો ઉપયોગ ઢોર ઢાકર માટે પણ કરી શકાય તેમ નથી. પાણીની પારાયણ સામે રજૂઆતો છતાં પરિણામ શૂન્ય મળી રહ્યું છે અને લોકોએ આળસુ અધિકારીઓ સહિત કર્મીઓની પાણી મુદ્દે ચોક્કસ નિર્ણાયક વિચાર માટે રજૂઆત કરે છે.
અમે સમસ્યામાં પાણીને આપતા નથી. અમને પાણીની બહુ તકલીફ થાય. અમે પાણી લેવા જઈએ, બહુ દૂરથી લેવા જઈએ. પાણી આપે બહુ ખરાબ આલે. આ ઉંદરડા મરેલા, જીવજંતુએ મરેલા. અમે પાણી પીએ, પીવાનો તો વેચાતો લઈને પીએ. અમે દૂરથી લઈ આવીએ, કૂવામાંથી પાણી લઈ આવીએ, પછી આ વેચાતો લઈએ. આ નગરપાલિકા તો અમારા માટે કંઈ નથી કરતી.
જો એટલી પાણીની ખરાબી આવે છે ને, કોઈને કહી શકતા નથી. કહેવા જઈએ એટલે અમારી કોઈ વાત સાંભળતા નથી, કોઈ વાતની કાન લેવી નહીં. નગરપાલિકામાં અમારી વાત સાંભળે નહીં ગરીબ લોકોની, અને મોટા મોટાની હવ વાત સાંભળે. બિઝનેસવાળાનો એને એને ફટ લઈને કામ કરી આલે, પણ અમારા ગરીબની તો કોઈ વાત સાંભળવાની નહીં. પાણી વિસ્તારમાં એટલો કાળો ભમર પાણી આવે, એકલા જીંતુ આડા અનાવડા કીડા આવે છે અંદર તો. અને આટલી ને આટલી તો મેં ગોઠે ને એકલો બખાય એકલો કચરો, જાણે ગટરનો વેણી વેણી નાખ્યો હોય ને એવો તો પાણીમાં જ આવે છે. હવે એનું શું કરવાનું? એટલા કુકડાના પીછરા ને કબૂતરના પીછરા ને ઉંદરાના પીછરા ને છોકરા તો એટલા બીમાર થયા કે અમારે હદ વગરના, કોઈને પીળિયો થઈ ગયો, કોઈને જુલાબ થઈ ગયો, કોઈને આ ગોગડા પકડાઈ ગયા, કોઈને પેટ પકડાઈ ગયું, કોઈને શરદી થઈ ગઈ, ખાંસી થઈ ગઈ. અમે કેટલી દવા કરાવીએ? નગરપાલિકાવાળાને તો અમે કંઈ ન થાકી ગયા. પાણી વખત તો કેટલા વખત ગયા હશે. અમારી આ થોરીવાસ મદારીવાસ અમારી એકતા કરીને ગયા હશે, પણ એ અમારી થોરીની અને અમારી મદારીની કોઈ સાંભળી નથી આજ સુધી.
સામાન્ય રીતે જળ એ જીવનનો મુખ્ય આધાર રહેલો છે અને મનુષ્ય સહિત જાનવરને પણ પાણીની તાતી જરૂરિયાત રહેતી હોય છે. જો કે વડાલી નગરપાલિકા વિસ્તારમાં વસવાટ કરતા સ્થાનિકોને પાલિકા દ્વારા પાણી, મકાન, ગટર સહિતના વેરાની સમયસર વસૂલાત કરવામાં આવે છે, પરંતુ સામે વેરાની ભરપાઈ કરનાર સ્થાનિકો મળતી સુવિધાઓમાંથી આજે પણ વંચિત જોવા મળી રહ્યા છે. એક તરફ પાણી માટે રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, સાથે વિવિધ યોજનાઓ થકી ઘર દીઠ પાણીની સમસ્યા પૂરી પાડવા માટેના પ્રોજેક્ટ હેઠળ કામગીરી કરાઈ રહી છે. વડાલી પાલિકામાં ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી પાણીની પારાયણ વચ્ચે મહિલાઓ સહિત બાળકો માથે બેડા લઈ લાંબા કિલોમીટર સુધી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. બાળકો અભ્યાસના સમયે માતા બહેનની મદદમાં માથે પાણીના બેડા લઈ તંત્રના પાપે લાંબા કિલોમીટર સુધી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે.
પાણીની બહુ તકલીફ છે અમારા. આગળ અમે સાહેબને જાણ કરીએ છીએ કે ગમે તે રીતે અમને પાણી પૂરો પાડો. અમારો અમારે પાણી નથી મળતું. અમારા પાણી વગર અમે બહુ અત્યારે ત્રાસમાં છીએ. નાયા ધોયા વગર રહીએ છીએ. પીવાનું પાણી નથી મળતું. અમારે શું કરવાનું? અમારે ક્યાં જવાનું પાણી લેવા માટે? અમે નગરપાલિકામાં જઈએ છીએ પાણીની કહેવા માટે કે પાણી છોડો, અમારે પાણી નથી. તો કહેશે ગટર લાઈન તૂટી ગઈ છે, ગટરમાં આવું છે, એટલે એવું પાણી મળે તો લેવાનું, ના મળે તો ચાલશે, કે ગમે ત્યાંથી ભરીને તમારો પૂરો પાડો. તમે ક્યાં પૂરો પાડવા જઈએ? કોણ કુવેતરાવાળા અમને પાણી ભરવા દે? ક્યાંથી પાણી લાવવાનું અમારે? અમારા છોકરાઓને ક્યાંથી પીવડાવવાનું? અમારા ખુદના પીવાના ફાફા પડી ગયા છે. જ્યારે અમે કગરતા હોઈએ છીએ નગરપાલિકામાં, દસ દસ વખત આટા મારીએ છીએ. અમારા લોકો મદારી વસાટના જાય છે અને થોરી વસાટના જાય છે, પણ પાણી નથી તો શું કરવાનું? કે તો અમારે પાણીની સુવિધા નગરપાલિકા શા માટે બની શકે? લોકોનો પૂરું કરે. અને ઘર વેરા કાયદેસર અમારા પાસે ઉભરાવે છે, ગાડીઓ લઈને દોડતા આવે છે કે પાણી કે ઘર વેરો ભરો, આ કરો, પેલો કરો. અમે બધી રીતે સમજૂતી કરીએ છીએ, તો પણ પાણી તો કમસે કમ અમને પૂરો પાડવો પડે કે ના પાડવો પડે? નથી મદારી વસાટમાં પૂરો પાણી પડતો કે નથી થોરી વસાટમાં પાણી પૂરો પડતો.
અમારે દસ બાર દિવસે પાણી આવે છે. પાણી એકદમ ખરાબ આવે છે, ગટર લાઈનનું પાણી આવે છે, એ એનાથી અમે બીમાર થઈએ છીએ. જે પાણીનો ટાંકો છે એ બી સાફ કરતા નથી આ લોકો. પાણીનો ટાંકો જેટલા વર્ષથી બનાવ્યો ને એટલા વર્ષથી હજી એક પણ વખત પાણીનો ટાંકો સાફ નથી થયો. અને આજુબાજુ અમારે કુવેતરા છે, ત્યાં પાણી ભરવા જવું પડે છે. પાણી દસ બાર દિવસે આવે છે, પણ પંદરથી વીસ મિનિટ જ પાણી આવે છે, જાજુ પાણી આવતું નથી. અમારું અઢી ત્રણ કલાક પાણી આવે તો અમારું પાણી ભરાય, પણ એટલું પાણી જ નથી આવતું. અને સફાઈ વેરો, પાણી વેરો, ઘર વેરો અમે કાયદેસર સમય રીતે ભરીએ છીએ, પણ એનો કોઈ ઉપયોગ અમને થતો નથી. ચૂંટણીના સમયે જે તે લોકો વોટના હોય, ગમે તે લોકો અહીંયા કે અમને વોટ આપો, મત આપો, વોટ આપો, મત આપો, તો અમે એને વોટ બી આપીએ, મત બી આપીએ, પણ અત્યારે કોઈ અમારી વાત સાંભળતું નથી અને પાણીની અમને બહુ સમસ્યા છે.
વર્ષથી પાણી સમસ્યા છે કે પાણી વેરા ભરીએ, લાઇટ બિલ ભરીએ, બધું કરીએ છીએ, પણ અમને પંચાયત સાંભળતી નથી. પંચાયતનો પ્રોબ્લેમ અમારે એટલું છે કે દખલ એટલી કરીએ છીએ કે એટલી દખાગીરી કરીએ છીએ, અમારે પાણી આપવા પંદર દિવસે, વીસ દિવસે પાણી આપે, બાર દિવસે આપે, કંઈ ના સાંભળતા નથી. પાણી છોડવાવાળા શું કરે છે એ કંઈ ખબર પડતી નથી, પાણી આપવાવાળા શું કરે છે એ ખબર નથી પડતી. નગરપાલિકામાં જઈ જઈ અમને થાકી ગયા છે.
શું કહે છે? પાણીની રજૂઆત કરો છો?
પાણી રજૂઆત કે આજે કલાકમાં પછી આપીશું, નહીં તો બે દાડા બે દાડા થાય, ત્રણ દાડા થાય એમ વાયદા કરે કે કાલે આપશું. પાઇપ ફાટી ગયું છે, આ ફાટી ગયું છે, પાઇપ ફાટી ગયું હતી એવા ગંદા પાણી અહીં મોકલી આપે છે અને અમને ગંદા પાણી ગટર ના કે આ તે શું કરે છે એ કંઈ ખબર પડતી નહીં. એમાં છોકરા બીમાર થાય, બૈરા બીમાર થાય, કે દવાખાના ભરીએ કંઈક શું કરીએ, અમે કંટાળી ગયા છે.
હા, કેટલા દિવસે પાણી મળે?
ઝાડા ઉલટી આ પંદર દિવસે પાણી આપે છે, બાર દિવસે આપે, પણ આવું સમસ્યા અમારે રોજ દવાખાને ભરવા, દવાખાને દોડવું, સિવિલમાં કાંઈ દવા કરી ના કરીને અમને મોકલી દે છે. અને પ્રાઇવેટ જઈએ તો પ્રાઇવેટ અમારા પૈસા જાય છે, અમે ટાઈમ મળતું નથી. મજૂરી કરીને ક્યાંથી બસો ત્રણસો રૂપિયાની મજૂરી કરીએ, મજૂરી કરીને અમે લાવીએ અને વેચાતું પાણી અહીંયા આવે ત્યાંથી ગામમાંથી પણ વેચાતું લાવવું પડે તો અમે પાણી પી શકીએ છીએ.
વેચાતું પાણી લાવું.
પાણીની સમસ્યા મામલે વડાલી નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીઓ, કર્મીઓની લેખિત મૌખિક રજૂઆતો છતાં આજ દિન સુધી સ્થાનિકો પાણીની પારાયણમાંથી છુટકારો મેળવવામાં નિષ્ફળ રહ્યા છે. ત્યારે શિયાળાની શરૂઆતમાં પાણીની સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે સ્થાનિક લોકો અનેક રજૂઆતો સાથે ભારે વિરોધ પણ નોંધાવી ચૂક્યા છે. જોકે પાણી મુદ્દે નિષ્ફળ વડાલી પાલિકા તંત્ર દ્વારા આગામી સમયમાં કેવા અને કયા પ્રકારના નિર્ણય લેવાય છે તે મહત્વનું બની રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.